ઉત્તર ગુજરાતનું પાટનગર એવું મહેસાણા એ આજે 24 ઓક્ટોબરના રોજ ઇતિહાસ રચવા માટે સજ્જ છે, કારણ કે ભારતીય વાયુસેનાની ગૌરવશાળી સૂર્યકિરણ એરોબેટિક ટીમ એટલે કે એસકેઈટી અહીં સૌ પ્રથમવાર પોતાનો અદ્ભુત એર શો પ્રસ્તુત કરવા જઈ રહી છે. મહેસાણા એરોડ્રામ ખાતે સવારે 9 કલાકથી આકાશમાં શૌર્ય અને કૌશલ્યનો દિલ ધડક રોમાંચક નજારો જોવા મળશે, જેના માટે માત્ર શહેર જ નહીં પરંતુ સમગ્ર ઉત્તર ગુજરાતના લોકોમાં ભારે ઉત્સાહ છવાયો છે. એર શોના એક દિવસ પહેલા સૂર્યકિરણ ટીમે મહેસાણાના આકાશમાં પ્રેક્ટિસ કરીને વાતાવરણમાં રોમાંચ ભરી દીધો. ભારતીય વાયુસેનાના હોક MK 132 વિમાનોએ આકાશમાં કરેલા દિલ ધડક સ્ટન્ટ્સ અને એરોબેટિક્સ જોઈને ઉપસ્થિત લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. પાયલોટોએ જે સંકલન અને કૌશલ્યનો પરિચય આપ્યો તે ખરેખર દેશના ગૌરવને વધાવનારો હતો. આ પ્રેક્ટિસના કારણે મુખ્ય શો માટેની ઉત્સુકતા ચરમસીમા પર પહોંચી ગઈ છે. સંવાદદાતા મનોજ યોગી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મનોજ, શું વિગત?
જી, વાત કરવામાં આવે તો છે ધરતી, મહેસાણાની અંદર સૌ પ્રથમવાર આ જે ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. સૂર્ય કિરણ જે એરોબિટ છે એ આજે 9:45 એક એર શો યોજશે, જેમાં જે અવનવા સ્ટન્ટ કરવામાં આવશે અને નવી નવી કરવત બતાવવામાં આવશે અને જેના કારણે લોકો જે મહેસાણાવાસીઓ છે, આજુબાજુના ગામજનો છે, તે આ જે સ્ટન્ટ અને જે અવનવી જે સ્ટન્ટ કરવામાં આવશે તેને જોવા લોકો કાલે પણ ભારે સંખ્યામાં ઉમટ્યા હતા. આજે જે એર શો યોજાવાનો છે તેમાં પણ લોકો આ જોવા માટે ત્યાં આવશે અને જે આપણા હરિભાઈ સાંસદ છે તેમને આ જે રાજનાથને નિવેદન કર્યું હતું ને નિવેદન દ્વારા આ એર શો યોજવામાં આવી રહ્યો છે અને મહેસાણામાં જે કહેવાય છે ઇતિહાસ કહેવાય છે, જેમાં આ પ્રથમવાર જ આ એર શો યોજાશે અને જેમાં જે પાયલોટ છે અને જે પાયલોટ દ્વારા જે આ એર શો યોજાશે તે પ્રથમવાર જ આ યોજાવા જઈ રહ્યો છે અને જેમાં જે 5 મીટરની જે દૂરી કહેવાય તેના લઈને 9 જે વિમાન છે તે તેની નવી નવી સ્ટન્ટ અને નવા નવા અવનવા કરવતો બતાવશે. જી.
જી મનોજ, વિગત બદલ આપનો આભાર.